આમોદ કોર્ટ પાસેથી રાત્રિના સમયે મગરનું રેસ્ક્યુ કરાયું. મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ નૈસર્ગિક વાતાવરણમાં છોડી મુકાયો. આમોદ કોર્ટે જવાના રોડ પર રાત્રિના સમયે આશરે 6 ફૂટ લાંબો મગર જોવા પડતા મગરનું રેસ્ક્યુ કરાયું. આમોદ કોર્ટ જવાના રોડ ઉપર આમોદના કેટલાક યુવાનોએ રાત્રિના સમયે મગર જોવા મળ્યો, જેથી તેમણે આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણને જાણ કરતા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણની સૂચના અને માર્ગદર્શન મુજબ તથા ફોરેસ્ટ જસુભાઈજી પરમાર, બીટગાર્ડ અનિલ પડિહાર, બિપિન પરમાર, નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમાર અને જીવદયા કાર્યકર અનિલ ચાવડાને સાથે રાખીને ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરાયું. ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં છોડી મૂકવામાં આવ્યું.
આમોદ ખાતે આવેલ કોર્ટ પાસે રાત્રિના સમયની અંદર મગર આવી ચડેલ, જે સ્થાનિક રહીશો દ્વારા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ સાહેબને જાણ થતાં તેમની સૂચના અને માર્ગદર્શન હેઠળ રાઉન્ડ ફોરેસ્ટર સાહેબ જેજી પરમાર સાહેબ, હું અનિલ પડિયાર, વીપીએન પરમાર, નેચર ફાઉન્ડેશનમાંથી અંકિતભાઈ પરમાર, અનિલ ચાવડા તથા લોક સહકાર મેળવી મગરનું રેસ્ક્યુ કરવામાં આવેલું, જે પશુ ચિકિત્સક શ્રી દ્વારા સારવાર હેઠળ રાખવામાં આવેલ. સારવાર મેળવી તંદુરસ્ત અવસ્થામાં જાહેર થતાં તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.